કે આ ઉંમરે મારે દેશની બહાર વિચરણ કરવા જવાય? પણ નહીં, જવાય તો ઠીક, ખાલી આફ્રિકા નહીં પણ છેક એશિયા પેસિફિક સુધી પહોંચવાના છે. પણ કહેવાનું શું કે ગયા વર્ષે પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજે બે હજાર ત્રેવીસમાં કેટલા બધા કાર્યો કર્યા, કેટલી બધી કેટલું બધું વિચરણ કર્યું. પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજે ચાર દેશોમાં વિચરણ કર્યું. પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજે ઓગણીસ શહેરોમાં વિચરણ કર્યું. એમાં અમદાવાદ, સારંગપુર, મુંબઈ, ભાવનગર, સારંગપુર, ભુજ, Surendranagar, Ahmedabad, London, Toronto, Robbinsville, Ahmedabad, Gondal, Bochasan, Vidyanagar, Medav, Nadiad, Surat અને છેલ્લે તો આ રીતે પ્રમુખ મહંત સ્વામી મહારાજે એટલું બધું વિચરણ કર્યું છે ને, અને એ વિચરણની અંદર કેટલા બધા કામો કર્યા. મહંત સ્વામી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ મંદિરનું ઉદ્ઘાટન કર્યું. પ્રમુખ મહંત સ્વામી મહારાજે મુંબઈમાં ફૂલડોલનો ઉત્સવ કર્યો. ભુજ મંદિરનો શિલાન્યાસ વિધિ કર્યો. સુરેન્દ્રનગર શિલાન્યાસ વિધિ કર્યો. લંડનમાં સુવર્ણ તુલા એમની પોતાની થઈ. એની સાથે દીક્ષા પણ મહંત સ્વામી મહારાજે એ વખતે આપી. લંડનમાં પ્રતિક ફૂલડોલનો ઉત્સવ કર્યો. પછી ટોરોન્ટોમાં દીક્ષા આપી. રોબિન્સવિલમાં અક્ષરધામ કર્યું, એની સાથે દીક્ષા આપી, એની સાથે કળશ પૂજન વિધિ કર્યું. એની સાથે ગોંડલમાં આબુધાબીનું કળશ પૂજન કર્યું. એની સાથે બોચાસનમાં બે દીક્ષા સમારંભ થયા, બે દીક્ષા નવેમ્બર મહિનામાં. એની સાથે સાથે જોધપુર શિખરબદ્ધ મંદિરનું સ્તંભ પૂજન વિધિ થઈ. એની સાથે નડિયાદ મંદિરની પ્રતિષ્ઠા વિધિ થઈ અને એ બે હજાર ત્રેવીસની સમાપ્ત થઈ. એટલું જ નહીં, બે હજાર ચોવીસ, અત્યારે તો આપણે બે હજાર ચોવીસ પૂરું થવાઈ રહ્યું છે અને એ પૂરું થવાઈ રહ્યું છે અને ત્યારે આપણે આ સ્વામીની વાત યાદ આવે કે આપણે જાણીએ છીએ કે આપણે ભગવાનને સંતમાં આપણે હેત છે, પણ આપણા કરતાં ભગવાનને સંતમાં આપણામાં અનંત ગણું હેત છે. તો આ વર્ષે ખાલી પ્રમુખ મહંત સ્વામી મહારાજે કેટલું વિચરણ કર્યું છે, કેટલું વિચરણ કર્યું છે. મહંત સ્વામી મહારાજે સુરત કણાદમાં છત્રીસ દિવસ રહ્યા, એના પછી આબુધાબીમાં ઓગણીસ દિવસ, એના પછી અમદાવાદમાં છત્રીસ દિવસ, એના પછી સારંગપુરમાં સિત્તેર દિવસ, મહુવામાં નવ દિવસ, રાજકોટમાં સત્યાવીસ દિવસ, ભાદરામાં આઠ દિવસ, બોચાસનમાં સત્યાવીસ દિવસ, દિલ્હીમાં એકવીસ દિવસ, મુંબઈમાં ત્રીસ દિવસ, જુનાગઢમાં તેર દિવસ, ગોંડલમાં ત્રેવીસ દિવસ, ગાંધીનગરમાં આઠ દિવસ, અમદાવાદમાં તેત્રીસ દિવસ અને Dar-es-Salaam માં અઢાર દિવસ થશે ને આ દિવસ આ વર્ષ પૂરું થશે. એ વર્ષની અંદર બે હજાર ચોવીસની સાલમાં મહંત સ્વામી મહારાજે કેટલા કેટલા કાર્યો કર્યા. એમને ચૌદ જુદા જુદા મોટા મોટા કાર્યો કર્યા. મહંત સ્વામી મહારાજે વ્યારા મંદિરનું શિખરબદ્ધનું શિલાન્યાસ વિધિ કરી. મહંત સ્વામી મહારાજનું જે સભા મંડપ નવો થવાનો છે અક્ષરધામમાં એની ખાત વિધિ કરી. રામ મંદિરની પ્રતિષ્ઠા સુરત દરમિયાન કરી. અક્ષરધામ જે સુરત થવાનું છે એનું સ્તંભ પૂજન વિધિ કરી. આબુ આબુધાબી મંદિરનું પ્રતિષ્ઠા વિધિ થઈ, દિવ્ય સન્નિધિ પર્વ કાર્યકરોના બે થયા સારંગપુરમાં, સંત શિબિર બે થઈ, દીક્ષા સમારોહ ગોંડલમાં હમણાં જ બે થયા, તપોમૂર્તિ ગાંધીનગર મૂર્તિ પ્રતિષ્ઠા થઈ, જગતપુરનું ઉમરા પૂજન થયું અમદાવાદમાં, પેરિસમાં પહેલો સ્ટોનનું પૂજન થયું ગાંધીનગરમાં રહ્યા છતાં, વ્યારાનું ઇમેજિન જાન્યુઆરીમાં વ્યારાનું શિલાન્યાસ થયું અને અહીંયા હમણાં ડિસેમ્બરમાં, હમણાં ડિસેમ્બરની શરૂઆતમાં અમદાવાદમાં વ્યારા મંદિરના સ્તંભ પૂજનની વિધિ થઈ ગયું. કેટલું ફાસ્ટ કામ ચાલે છે આપણા સંસ્થામાં. એના પછી સુરેન્દ્રનગરનું સ્તંભ પૂજન વિધિ થઈ. એના પછી હમણાં જ શનિવારે સુવર્ણ મહોત્સવ થયો અને એના પછી હવે મહંત સ્વામી મહારાજ ધર્મ યાત્રા આદર્શે એમ કરતા આ વર્ષે મહંત સ્વામી મહારાજ ત્રણ જુદા જુદા દેશોમાં વિચરણ થશે, પંદર જેટલા શહેરોમાં વિચરણ થશે. તો આ મહંત સ્વામી મહારાજનું જે વિચરણ છે ને એ પણ આપણે થકવાડી દે. આપણે ખાલી એને એના ફોટા વિચરણના તમે જુઓ ને એમાંથી જ તમે થાકી જાઓ કે મહંત સ્વામી મહારાજ એકાણું વર્ષની ઉંમર, હમણાં બાણું થશે, એટલી ઉંમરે આટલું બધું વિચરણ છેક એશિયા પસિફિક સુધી એમને લાંબા થવું છે. Dar-es-Salaam માં નવું મંદિરની પ્રતિષ્ઠા થશે, ત્યાં બધાને લાભ આપશે. ત્યાંથી પછી નાયરોબી જશે, ત્યાં એ લોકોનો જે પંચોતેર વર્ષનું આખું ઉજવણી છે ત્યાં પણ દીક્ષા સમારંભ છે. Dar-es-Salaam માં પણ દીક્ષા સમારંભ છે. ત્યાંથી સાઉથ આફ્રિકામાં હવેલીનું ઉદ્ઘાટન થશે. ત્યાંથી મહંત સ્વામી મહારાજ મેલબોર્ન જશે ને ત્યાં ખાતમુહૂર્ત થશે અક્ષરધામનું. ત્યાંથી જશે સિડનીમાં, ત્યાં તપોમૂર્તિ થવાની છે આપણે રોબિન્સવિલ જેવી, એની પ્રતિષ્ઠા થશે અને અને હવેલીનું પણ ઓપનિંગ થશે. તો એ બધું કરતા કરતા મહંત સ્વામી મહારાજ ત્રીસમી માર્ચે પાછા દિલ્હી આવશે. પણ કહેવાનું શું કે મહંત સ્વામી મહારાજનું વિચરણ પણ આપણે થકવાડી દે એવું છે. એવી જ રીતે મહંત સ્વામી મહારાજ બે હજાર સત્તરમાં કંપાલામાં બિરાજમાન હતા અને મહંત સ્વામી મહારાજ પણ કેટલા લોકોને યાદ છે. ખાલી એમના દૈહિક રીતે યાદશક્તિ નથી. આ આપણે એવું થાય કે મહંત સ્વામી મહારાજને બહુ યાદ છે, મહંત સ્વામી મહારાજને બહુ યાદ, એવું નથી. મહંત સ્વામી મહારાજ બધાના જીવનમાં પ્રવેશી ગયા છે, બધાના જીવનમાં ઇન્ટરેસ્ટ લીધો છે. સત્તર બે હજાર સત્તરમાં કંપાલામાં બિરાજમાન હતા ને ત્યાં તરોરોના પૂર્વના એમપી આવ્યા સંજયભાઈ તન્ના, અને એમને મહંત સ્વામી મહારાજે જોયા અને મહંત સ્વામી મહારાજ બોલવા માંડ્યા કે અમે તમારે ઘેર આવ્યા ત્યારે કુરાન કોઈ વાંચતું હતું ખૂણામાં. પછી સંતોએ તપાસ કરી તો બે હજાર નવની સાલમાં એમના ઘરે મહંત સ્વામી મહારાજ ગયા હતા આઠ વર્ષ પૂર્વે. આ પ્રસંગ થયું આઠ વર્ષ પૂર્વે. અને એ વખતે મહંત સ્વામી મહારાજ એના ઘરમાં ટ્રેડમિલ ઉપર વોકિંગ કરતા હતા અને એમનો જે ડ્રાઈવર હતો મુસલમાન ડ્રાઈવર, અને એ ડ્રાઈવર છે ને ખૂણામાં કુરાન વાંચતો હતો. અને એ કુરાન વાંચતા વાંચતા એમને યાદ રહી ગયું કે આમના ઘરે આ ડ્રાઈવર ખૂબ ખૂણામાં કુરાન વાંચતા હતા, એ તમારું ઘર.
પછી સંતોએ પૂછ્યું, આવી કેવી રીતના તમને યાદ આવે છે આટલું બધું? ત્યારે મહંત સ્વામી મહારાજ કીધું, એ મને યાદ શક્તિને લીધે યાદ નથી આવતું, મેં એના જીવનમાં હું પ્રવેશ કરી ગયો છું એટલે મને યાદ છે. એવી જ રીતે સારંગપુરમાં મહંત સ્વામી મહારાજ બિરાજમાન હતા બે હજાર સોળમાં, અને રાત્રે આઠ ને વીસ વાગે સંતોએ મહંત સ્વામી મહારાજને કીધું કે આજે વહેલા તમે આરામમાં પધારો. ત્યારે મહંત સ્વામી મહારાજે કીધું કે એ દિવસે પાછું બપોરે આરામ નહોતો થયો, એટલે રાત્રે વહેલા આરામમાં જવાની વિનંતી કરી. ત્યારે મહંત સ્વામી મહારાજે ના પાડી અને કીધું આપણે પત્ર લેખન કરીએ. તો પત્ર લેખન કોના માટે હતું? એમના માટે હતું કે બીજાના હિતમાં? બીજા માટે હતું. એવી જ રીતે ત્રેવીસ નવ બે હજાર સોળમાં મહંત સ્વામી મહારાજ ને એક હરિભક્તે મહંત સ્વામી મહારાજને વાત કરી કે આપના માટે મારે મોટર હોમ લેવો છે અને તમે વિચરણમાં જાઓ ત્યારે આ મોટર હોમ કેરેવેન તમે લઈને જવાનું. ત્યારે સંતોએ કીધું, મોટર હોમ શું, હેલિકોપ્ટર લઈ આપો ને. મોટર હોમની ક્યાં વાત કરો, હેલિકોપ્ટર લઈ આપો. ત્યારે ઓલા હરિભક્તે કીધું કે સ્વામી કે ને તો હેલિકોપ્ટર અહીંયા હાજર કરી દો. ત્યારે મહંત સ્વામી મહારાજે હાથ જોડીને કીધું કે બે હાથ જોડીને મસ્તક નમાવીને કીધું કે ભાઈ સાહેબ, જે છે એને રવા દો, મારે કે હેલિકોપ્ટરની જરૂર નથી. પણ કહેવાનું શું કે આટલું બધું વિચરણ કરે છે પણ ક્યારેય એમના દેહ સામું જોયું જ નથી, ક્યારેય દેહની સુવિધા સામું જોયું નથી. મહંત સ્વામી મહારાજ હોય કે પ્રમુખ સ્વામી મહારાજ, બેઉ વિશે આ પ્રસંગો આપણે જોઈ જોવા મળે છે. અઢાર બે ઓગણીસો બે હજાર સત્તરમાં પુણેમાં બિરાજમાન હતા અને એ વખતે સિન્સિનેટીના અરવિંદભાઈ અત્યારે ત્યાં સિન્સિનેટીમાં છે અને એ પોતે લાઇનમાં જતા હતા ત્યાં પૂનામાં સમીપ દર્શનમાં, અને ત્યાં બાજુના સંતોને મહંત સ્વામી મહારાજે કીધું કે પેસ્તનજી બન્યા હતા, પેસ્તનજી. તો પછી બધા સંતોએ અરવિંદભાઈને પૂછ્યું કે પેસ્તનજી એટલે શું? તો એ કહે કે હું તો દસ બાર વર્ષનો હતો નાયરોબીમાં ઓગણીસો ને સિત્યોતેરની સાલમાં, જ્યારે સિત્યોતેરની સાલમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ સાથે મહંત સ્વામી મહારાજ ગયા હતા એ વખતે, ત્યારે એ પોતે નાયરોબીમાં ડ્રામામાં પેસ્તનજી બન્યા હતા. એ રીતે એને ઓળખી. હવે છત્રીસ વર્ષ થઈ ગયા હતા બે હજાર સત્તરમાં, છત્રીસ વર્ષ. છત્રીસ વર્ષની અંદર એનો હાવભાવ કેટલો બધો બદલાઈ ગયો હોય, એનું ફેશિયલ એક્સપ્રેશન, એનું દેહ, એનું બધું બદલાઈ ગયું હોય છત્રીસ વર્ષમાં. પણ મહંત સ્વામી મહારાજ છે ને એ વ્યક્તિ જોઈને એ યાદ નથી આવતા. મહંત સ્વામી મહારાજ એના જીવનમાં પ્રવેશી ગયા છે એટલે યાદ આવે છે. તો આ રીતે મહંત સ્વામી મહારાજે જે વિચરણ કર્યું છે ને અને એમની જે આટલું બધું યાદ છે ને, કારણ કે દરેક વ્યક્તિને સ્પર્શી ગયા છે, દરેક વ્યક્તિના જીવનમાં ઊંડાણ ઉતર્યા છે. એવી જ રીતે તારીખ દસ બાર બે હજાર ને સોળમાં મહંત સ્વામી મહારાજ સાંખરીમાં બિરાજમાન હતા અને ત્યાં રાજેશભાઈ કરીને હતા. એ રાજેશભાઈ મુલાકાતમાં આવે છે. મુલાકાતમાં આવતા આવતા એ રાજેશભાઈને મહંત સ્વામી મહારાજે એટલું કીધું બાજુ બાજુ સંતોને, અને એમણે એટલું કીધું કે લાલ મોટર, આટલું જ બોલ્યા, લાલ મોટર. ત્યારે એટલે સંતો વિચારવા માંડ્યા, લાલ મોટર એટલે શું, લાલ ગાડી એટલે શું? ત્યારે આ તો બહુ જ આશ્ચર્યની વાત છે, આપણે પણ આશ્ચર્ય લાગશે. ત્યારે મહંત સ્વામી મહારાજે કીધું કે ઓગણીસો ને સાઠમાં હું જ્યારે યોગી બાપા જોડે ગયો તો, ઓગણીસો ને સાઠમાં આફ્રિકા જ્યારે ગયો હતો, અને એ વખતે એના પિતા રાજેશભાઈના પિતા મનસુખભાઈ અને એમની લાલ ગાડીમાં અમે પધરામણી કરી હતી યોગી બાપાની સાથે. એ વખતે જે લાલ ગાડી હતી ને એ લાલ ગાડી ઉપરથી આ રાજેશભાઈને ઓળખી. હા તો આ તો આ દુનિયા પારનું છે, આપણે લોજિક આમાં વાપરી જ નહીં શકીએ, કારણ કે આમાં લોજિક જ નથી. આ તો કેવળ પ્રમુખ સ્વામી મહારાજ હોય કે મહંત સ્વામી મહારાજ, એ છે ને બધાના જીવનમાં પ્રવેશી ગયા છે. એ જીવનમાં એ છે ને તમને જોઈને તમને સ્કેન કરી નાખે અને આખો સ્કેન કરી નાખે ને તમારા જીવનનું ભૂતકાળ, તમારું અત્યારે વર્તમાનકાળ અને તમારું ભવિષ્ય બધાનું સ્કેન કરીને તમને કહી દે કે આ રીતે તમે તમને આ રીતે હું યાદ કરું છું. તો કહેવાનું શું કે પ્રમુખ સ્વામી મહારાજનું જીવનમાં જોઈએ કે મહંત સ્વામી મહારાજના જીવનમાં જોઈએ તો અથાગ પરિશ્રમ કરીને વિચરણ કર્યું છે. અને પ્રમુખ સ્વામી મહારાજે હદ વાળી છે, મહંત સ્વામી મહારાજે હદ વાળી છે. ને અમે કીધું કે આટલી ઉંમરે કોને વિચાર આવે કે આફ્રિકા જવું કે ઓસ્ટ્રેલિયા જવું કે આવું બધું, ક્યાં કોઈને વિચાર આવે? અને આપણે જાણીએ છીએ કે બહારથી મહંત સ્વામી મહારાજ વ્હીલચેરમાં આવે એટલે બહુ સારા લાગે, બહારથી વ્હીલચેરમાં આવે એટલે આપણને લાગે કે આ તો સ્વસ્થ જ છે, પણ અંદર જઈને ત્રણ કલાકની એક્સરસાઇઝ કરીને બહાર લાવે છે એ કેવળ આપણે દર્શન થાય એના માટે. હવે તમે ખાલી આ ઉંમરે તો આપણે જઈએ છીએ, કદાચ આપણી પચાસ સાઠની ઉંમર થાય ને પછી આપણે એવું થાય કે હું India જઉં ને તો મારે બિઝનેસ ક્લાસમાં કે ફર્સ્ટ ક્લાસમાં જઉં ને તો શું શાંતિથી મારે જવાય અને હું છે ને આમ આમ મને થાક ના લાગે એટલે. તો અહીંયા મહંત સ્વામી મહારાજની ઉંમર એકાણું વર્ષની છે. હમણાં શુક્રવારે ફ્લાઇટમાં જશે ત્યાં આફ્રિકા, અને આફ્રિકા છેલ્લે સાઉથ આફ્રિકાથી મેલબોર્ન લાંબી ફ્લાઇટ છે, પણ એમાં એમને કંઈ એવું નહીં કે આ લાંબી ફ્લાઇટમાં તમે આટલી વ્યવસ્થા કરજો, આ કરજો. વ્યવસ્થા તો આપણે ભક્તિએ કરીને કરવાના જ છે. પણ કહેવાનું શું કે આ સત્પુરુષે જે વિચરણ કર્યું છે ને, ઇવન મહંત સ્વામી મહારાજે પૂર્વ જે વિચરણ કર્યું છે ને, કાંઈ માગ્યું જ નથી. કારણ કે પોતાના માટે વિચરણ કર્યું જ નથી, બીજાના હિત માટે જ વિચરણ કર્યું છે, બીજાના સ્વાર્થ માટે વિચરણ કર્યું છે અને બીજાના ઉત્કર્ષ માટે વિચરણ કર્યું છે. તો આજે પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિએ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમના એમને જે વિચરણ કરીને જે એમનું જે કાર્ય હતું એ આપણે આજે જોઈ શકીએ છીએ. અને આપણે ભવિષ્ય પણ આપણે દસ વર્ષ પહેલા ક્યાં હતા ને અત્યારે આપણે ક્યાં છે આપણે સત્સંગમાં, અને આપણો જે વિકાસ થયો છે અને એ વિકાસના આધારે મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ છે, તો આપણે પણ એ વિચરણની સ્મૃતિ કરતા કરતા આપણે પણ રોજ જીવન ચરિત્રનું વાંચન કરીએ, આપણે પણ પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજના પ્રસંગનું વાંચન કરીએ, એનું મનન ચિંતન કરીએ. અને એમને જે આપણને કીધું છે કે પ્રાપ્તિનો વિચાર, પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરશું ને તો આપણે પણ અહો અહો થઈ જશે, આપણે પણ રાજમારે દિન દિન દિવાળી થઈ જશે, આપણે પણ કંઈ બીજો પ્રશ્ન જ નહીં રહે. કારણ કે મહંત સ્વામી મહારાજે કીધું કે રોજ પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરશું ને બધા જ પ્રશ્ન હલ થઈ જશે. શ્રી Swaminarayan ભગવાનની.